જય હિન્દ દોસ્તો, તમે જાણો છો કે સુદર્શન બેચ છે હવે થોડાક દિવસની મહેમાન છે, એકાદ બે દિવસ કે વધીને મેક્સિમમ ત્રણ ચાર દિવસ, કાં તો જશે કાં તો ભાવ વધશે. એટલે જે યોદ્ધાઓ ઈચ્છે છે કે સાહેબ આ ભરતીમાં પાસ થઈ જવું છે, ઓછા સમયમાં સારું કન્ટેન્ટ તૈયાર કરવું છે, પોલીસ ભરતીના સિલેબસના જે મુદ્દા છે મુદ્દાસર તૈયારી કરવી છે, તો એક જ ઓપ્શન છે તમારી પાસે, સુદર્શન બેચ. પોલીસ કોન્સ્ટેબલ અગિયારસો અગિયારમાં, પીએસઆઈ એકવીસો અગિયારમાં. આ લેવલનું કન્ટેન્ટ આ ભાવમાં ક્યાંય નહીં મળે, તો મોડું ના કરતા GCA the Khakhi factory application છે ત્યાંથી મળી જશે. બીજી મહત્વની વસ્તુ કે આપણા પુસ્તકો અત્યાર સુધી આઉટ ઓફ સ્ટોકમાં હતા, પણ ગઈકાલથી જે સ્ટોક આવવાનો શરૂ થઈ ગયો છે. ગઈકાલે છે બંધારણનું પુસ્તક આવી ગયું છે, આજે છે જીકે અને વિજ્ઞાન અને ટેકનોલોજીનું પુસ્તક છે એ પણ આવી ગયું છે. આ આપણું જીકે છે અને આ છે આપણું વિજ્ઞાન અને ટેકનોલોજીનું પુસ્તક. આ ત્રણે ત્રણ પુસ્તકો છે તમને GCA the Khakhi factory application આપણી છે એના ઉપર અવેલેબલ થઈ જશે. જે રીતે નવા પુસ્તકો આવતા જાય છે એ રીતે એડ થતા જશે. મહત્વની વાત એ છે કે આ પુસ્તકો હવે છેલ્લી વખત પ્રિન્ટ થઈ રહ્યા છે આ ભરતીમાં, તો જે જે યોદ્ધાઓ બાકી છે, વિચારી રહ્યા છે કે અમે પછી મંગાવશું, તો મોડું ના કરતા અત્યારે જ મંગાવી લેજો, કારણ કે નવા પછી આ ભરતીમાં પ્રિન્ટ થવાના નથી. તો જ્યાં સુધી સ્ટોક છે ત્યાં સુધી ઓફર અવેલેબલ છે, તો મોડું કર્યા વગર GCA the Khakhi factory application install કરો અને તમારું જે સપનું છે ખાખી પહેરવાનું, આ વર્ષે જ ખાખી જે પહેરવી છે, આ વખતે જ સપનું છે સાકાર કરવું છે, આ જ ભરતીને પોતાની અંતિમ ભરતી બનાવવી છે, તો મોડું ના કરતા એપ્લિકેશન ઉપર જાઓ, બુક મગાવો, કોર્સ પરચેસ કરો અને સરસ મજાની તમારી તૈયારી છે એનો આરંભ કરી દો. જય હિન્દ, જય ભારત.